હાલો, મોજા પહેરાઈ ગયા. Amba Amba, good morning.
Good morning, good bye.
Bye. હાલો, વાગ્યા છે સવારના સાડા આઠ. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના સાડા દસ અને અમે ઘરેથી નીકળ્યા સાડા આઠે નીકળ્યા ને બે કલાક થઈ હજી અમે ગોંડલ છે ને, ગોંડલ ગામ હજી વૈટા છીએ.
વૈટાય નથી એમ તો.
ઓમ તો વૈટાય નથી. મારે ચા પાણી પીવા હતા, મેં કીધું ગોંડલ પહોંચીને પીશ. હજી ગોંડલ પહોંચ્યા ને આ ટ્રાફિક જો, મારે ઉતરીને જોવું જોશે ક્યાં હલવાના છે. લાવો જો. જોજો ભાઈ, જો. અમારે પેલા સ્ટ્રીટ ફૂડ શૂટ કરવું હતું, પણ એની બદલે એવું થઈ ગયું છે કે રસ્તામાં અમારે એક શૂટ અત્યારે કન્ફર્મ થઈ ગયું જેતપુર પાસે, એટલે હવે ઓલરેડી લેટ થવાનું છે. પણ મને એમ લાગે છે કે અમારે કામ જે એક દોઢ કલાકનું હોય ને એક જગ્યાએ, ત્યાં પહોંચવાની અમારે ચાર કલાક વહી જાય છે. હે? આ કેદી રોડનું સોલ્યુશન નીકળશે યસ?
નહીં ભેગું થવા દે. રોડનું સોલ્યુશન નીકળશે તો આ પાછા આપણે ગયા હતા ન્યા ને ન્યા.
કેટલા સમયથી આવું હાલે છે? કાનું હાલે આને હજી ઓલી બાજુ ઓલી બાજુ કરે રાખે. આટલી નજીક એટલે અમારે જે ચા પાણી નાસ્તો કરવા હતા એ ત્રણસો બસો ત્રણસો મીટર દૂર હતા. હોટલ હવે આવી ગઈ.
શાંતિ છે હજુ, ખાલી છે બધું.
ખાલી જોઈને હવે આવા ટ્રાફિકમાં ત્યાં અત્યારે રાખવા નથી દેતા લાગતા મોટા.
હમ પણ નહીં વાંધો, આપણે તો અહીંયા રહી જાય.
ડુંગળી, ગાંઠિયા, સંભારા, ચટણી જમાવટ છે. કેવી હરિયાળી હરિયાળી જ લાગે, ગ્રીનરી જ્યાં જોવો ત્યાં લીલું છમ. ચોમાસાની ખાસિયત એક આ છે, આખી ધરતી તમને છે ને ગ્રીન જ લાગે ભાઈ, લીલું છમ. અને અમે એક વીકેન્ડ વિલા અત્યારે જાય છે ધોરાજી પાસે, આગળ થોડાક આવે ને જેતપુર પાસે આવે. ઓલમોસ્ટ હવે પહોંચવા જ આવ્યા છે. લોકેશન શું છે આ ગામનું નામ? પાંચ પીપળા ને?
પાંચ પીપળા ગામનું નામ છે, ત્યાંથી થોડુંક જ છે જરાક, એક જ કિલોમીટર.
હેરા ને? Hera
તો weekend Hera,
weekend Hera, Hera weekend villa એ આવેલું છે પાંચ પીપળા ગામ પાસે.
Hera weekend Hera ને ધોરાજી ટૂંકમાં જે જેતપુર ધોરાજી રોડ છે ને, ત્યાં પેટલા ગામ આવે, પેટલા ગામથી અંદર આ પાંચ પીપળા ગામ આવે.
અને આ જગ્યાની ખાસ વાત એ છે, કેવી રીતે હલાવે ટ્રકવાળા, શું ભૂલી ગયો ટ્રકવાળાને જોઈને.
ખાસ.
હા, લગભગ બાર જણા, મિનિમમ બાર કે સોળ જણા અલાઉડ છે. પર પર્સન પંદરસો રૂપિયા આવે. આખો ટૂંકમાં વિલા છે ને તમને લોકોને આપી દે, એટલે જે લોકો ફેમિલીમાં જતા હોય એના માટે મજા આવી જગ્યા. તમે સવારે ચેક ઇન કરો, હું બપોરે આવો, ચેક ઇન કરો એટલે જમવાનું અને બધું વસ્તુ હોય જમવાનું, ફરસાણ, સ્વીટ બધું હોય. અને જમવાની રસોઈ સારી, એ લોકો જે ત્યાં રહે છે અને બનાવે છે ને, મેં અનુભવ છે. પછી સાંજના સમયે ડિનર, સવારના તમે ચેકઆઉટ કરો એ પહેલાં તમારો નાસ્તો, સ્વિમિંગ પુલ છે, બધું છે. આપણે હમણાં જઈ પ્રોપર્ટી બતાવી દઉં તમને ત્યાં ને ત્યાં.
આ શું છે મોટા બેન?
રાખડી તૈયાર કરું છું.
આત્મનિર્ભર ભારત.
આત્મનિર્ભર ભારત.
આત્મનિર્ભર સાતાસ.
સાતાસ તો ઠીક, પણ આ મોદી સાહેબના સૂત્રને તમે આટલું બધું સિરિયસલી લઈ લીધું.
લે, તું ભૂલી ગયો, હું પહેલાય બનાવતી ને.
બરોબર છે, પેલા બનાવતી, પણ હમણાં બે ત્રણ વર્ષથી નહોતા બનાવતા તમે, એટલા માટે.
હા,
પણ ના, જુઓ તમે, આ છે અમારા ભાઈ બહેનનો પ્રેમ. અમારા બેન અમારા માટે રાખડી છે ને પોતાની હાથે જ બનાવે.
એમાં એવું છે, આ વખતે મારી પાસે સ્પેશિયલ સ્પેશિયલ વસ્તુ છે રાખડી માટે.
હા હા, બરોબર.
હું આપણા જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન ગઈ હતી ને, એટલે ત્યાંથી પ્રસાદી મળી હતી રુદ્રાક્ષની.
હા હા, બરોબર.
એ મેં સાચવીને રાખ્યા હતા અને એની રોજ પૂજા આપણે થાય છે, એટલે એની હું રાખડી બનાવવાની છું તમારા લોકો માટે,
હમ હમ ઓકે,
એટલે એ સ્પેશિયલ છે.
સરસ. તમે જે પણ આશીર્વાદ દેશો એનો સ્વીકાર અમે હસતા હસતા કરશું. અને કાયમી માટે એવરગ્રીન બેઠેલા અમારા બા, જે પોતાનું જીવન.
એટલે પણ દર વર્ષે છે ને એ આ રીતે આમ ગોઠવાઈ જ જાય. એટલે લગભગ અડધો દિવસ થશે રાખડી કરતા.
બરોબર. હમ
સરસ બનાવશે ત્રણ ચાર રાખડી.
હા, પણ શોખ એ વસ્તુ જ અલગ છે ને.
હમ.
અને પહેલેથી ને એને એમ એવો જ શોખ હતો કે ભાઈ હું મારા ભાઈની રાખડી છે ને એ તો મારી હાથે જ બનાવું.
હા, મોતી લઈ આવે ને એવું બધું લઈ આવે ને એમાં એની હાથે જ બનાવે. અને આ વખતે તો રુદ્રાક્ષ મીકા છે પૂજામાં.
હમ હમ
રોજ પૂજા કરે છે ને શંકર ભગવાનની, રુદ્રાક્ષ મીકા છે ને એ રુદ્રાક્ષની રાખડી બનાવે.
એટલે એ પછી અમને બધાને આપશે પ્રસાદી રૂપે, બરોબર ને?
હા હા.
અને મારા બાની સાંજ કેવી હોય એ તો આમ તો તમને ખબર જ હોય, પણ જોઈ લ્યો એની જીવનની જે અંતિમ જે એની જીવનના જે છે ને દિવસો છે ને એ એન્જોય કરે છે બા.
બેન કેટલા કેટલા દિવસ થયા એ પોતે પૂજા કરે, રુદ્રી કરે છે, શંકર ભગવાનની રુદ્રી કરે ને એમાં એને મૂક્યા છે રુદ્રાક્ષ. અને એની આ કાંડામાં બાંધશે ભાઈની રાખડી.
રાખડી. બા, આ એક જ તહેવાર એવો છે કે કોઈ પણ જાતના ભેદભાવ વગર આ તહેવાર છે ને આપણે ઉજવીએ છીએ.
હા
એનું કારણ છે કે આમાં કોઈ જાતનું કોઈ એમ ન કહે કે આ અમારો તહેવાર છે ને આ અમારો તહેવાર છે. આ તો બધાયનો તહેવાર છે.
હા
હિન્દુસ્તાનનો આ તહેવાર એક એવો તહેવાર છે કે આ બધાય ઉજવે છે.
અને બધી બહેનો પોતાની ભાઈઓની રક્ષા કરે છે.
કરે છે.
એનું કારણ છે કે આ એક જ ભાઈ અને બેન આ તહેવાર એક એવો છે કે આમાં કોઈ પણ જાતનો સ્વાર્થ હોતો નથી.
તમને ખબર છે કે ગામડા ગામમાં બેન સાસરે ગઈ હોય ત્યાં પેલા રાખડી ન મળતી, તો પોતે ઊનના ઊનના દોરો છે ને એ ગૂંથી, હાથેથી ગૂંથી લાલ કલરનો દોરો અને કંકુ ચોખા નાખી અને પોતાના ભાઈને મોકલે કે ભાઈ આ મારી રાખડી અહીંયા ક્યાંય મળતી નથી તૈયાર, એટલે મારા હાથે મેં તને ક્યાં ઊનનો દોરો મોકલ્યો છે, બાંધી લેજે.
હમ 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 અને તોય ભાઈ ઈ હોશે હોશે બાંધતો અને એની રક્ષા થાતી.
હા.
હવે ભાઈ કટલેસનો લાભ લે છે, ગરમ ગરમ અહીંયા જ બનાવેલી છે. જો આ શાક જોવો, જોઈને આઈડિયા આવી જાય કેમ છે. સેવ ટમેટા, રીંગણા બટેટા, સલાડ, શ્રીખંડ, દાળ ભાત, છાશ,
મોજ આવે ફૂલ કટલેસ તો.
એમ ગરમ ગરમ. જો આ આંબા છે, આ નાળિયેરી આવે કે નહીં? નાળિયેરમાં આવે છે.
હા હા
પછી આ ઓપન ઓલું બનાવેલું છે, પ્રોજેક્ટર લગાવી છે કે પ્રોજેક્ટર લગાવી ને?
હા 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 હા,
હમ
બધું ચાલુ જ છે આપણે.
વાહ, જો પાર્ટી પ્લોટ છે, ઓલી બાજુ સ્વિમિંગ પુલ છે. અમે લોકો અત્યારે નીકળ્યા ને તો આ જો રસ્તા ઉપર બેઠી છે ને ગ્રીન ચકલી છે. જો આ બધી વિચારો કરી જો વાતાવરણ પડી જાય ને એવી છે ગ્રીન ચકલી. ચકલી જ છે ને,
લાગે તો એવું જ છે. ના, તો મોટી છે છે.
એના ગાડી નજીક આવી ગઈ ને તોય બીક નથી. આ ચકલી જ છે ને, જોઈને કહેજો કંઈક છે અલગ, ગ્રીન છે, જો પક્ષી છે. આ અમે આવી ગયા જેતપુર સિટીમાં અને મારા એક ફ્રેન્ડ રહે છે, અહીંથી નીકળ્યા છે તો મેં કીધું મળતા જઈ. અને જો મેળ આવશે તો નાથા બાપાના મમરા લઈ લેવા જાશું. એ ખાસ કરીને બાપુજીના બહુ ભાવે લસણિયા મમરા. જેતપુરમાં રહેતા એને ખબર જ હશે, ઉદ્ગમ સ્થાન ઉદ્ગમ સ્થાન કહી શકાય લસણિયા મમરાનું. તમે લોકો ગોપાલના લસણિયા મમરા મમરા તો બહુ ખાધા હશે, પણ અહીંયા એકચ્યુઅલમાં વર્ષોથી નાથા બાપાના મમરા એ બહુ વખણાય છે. અને પહેલાં તો બહુ સ્પાઇસી બનાવતા, હવે તો સમય અનુસાર એ બધાય ખાઈ શકે ને એટલે એ તીખાશ ઓછી કરી નાખી.
જાય, જો સિટી શરૂ થઈ ગયું છે આમ તો.
આજે અમારે ત્યાં પ્રોગ્રામ છે ઉત્તપમનો. તો હવે ઉત્તપમ ઉતરી ગયો છે. માજી અમારા જમવા બેસી ગયા છે. શું કે બા, કેવો લાગ્યો ઉત્તપમ?
સરસ લાગ્યો.
સારો છે?
હા,
હમ મજા આવે છે ને?
બહુ જ મજા આવે છે.
એક મજા તો સાંજે લઈ લીધી ને તમે?
હે
એક મજા તો સાંજે લઈ લીધી ને?
હા,
ઈ આમાંથી છે ને એક પ્રસાદનો લાડુ ઉપડી ગયો છે, એટલે એક મજા સાંજે પતી ગઈ, આ બીજી મજા ચાલે કા એમ છે.
લાડુ નજરે પડ્યા હોય અને મમ્મી એમને એમ બેસે.
નો જ બેસાય ને, સાચી વાત છે. માં ભાઈ ગરમા ગરમ ઢોસા ઉતારે છે, કારીગર આવી ગયા છે
ઉત્તપમ
ઉત્તપમના. આ કેવો બનાવ્યો છે?
સેમ.
સેમ.
મમ્મીને જમવા માટે
એમાં મરી નાખ્યા માથેથી.
મરી, જીરું ખાલી અને ડુંગળી ટમેટા, બે જ વસ્તુ.
હમ હમ ઓકે, જોઈએ આગળ બાપુજીને એ શું કે છે, મંતવ્ય શું છે એમનું.
બાપુનું લસણ વાળું હોય, લીલા મરચાંની કટકી હોય અંદર,
હમ
થોડુંક સ્પાઈસી હોય.
હમ
પપ્પાને સ્પાઈસી થોડુંક વધારે જોઈએ.
એમની આજની ડિમાન્ડ જ હતી ને કે આજે મારે તીખું તળેલું ખાવું છે, તમ તમ તું ખાવું છે, તારા બાફલા ખાવા નથી, મને કહી દીધું તું સાંજે જ.
હમ તમ તમ તમતું ખાવું છે, એટલે આજે આપણે તમ તમતું બનાવ્યું.
હા,
ચાલો, now it's ready. It's very very hot. આજે પપ્પાનો સ્પેશિયલ.
એકદમ કડક.
કેવો લાગ્યો હોટ એન્ડ સ્પાઈસી?
હમ
કેવો લાગ્યો હવે આ hot and spicy, double spicy?
હવે આ એકલા થઈ ગયો, બરાબર ટેસ્ટ થઈ ગયો.
હમ
લસણ વાળો મસાલો રાખ્યો ને. હમ.
એક્સ્ટ્રા મરચી અને લસણવાળો મસાલો બધુંય નાખ્યું છે.
હમ. હવે એકલા થઈ ગયો તીખો.
બસ હજી જસ્ટ હજી હું ઘરે આવ્યો ને હું આ બ્લોગને હવે અહીંયા વિરામ આપું છું.